હર હર મહાદેવ મિત્રો, આજે ધુળેટીના દિવસે જો તમે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો તમારી વર્ષો જૂની ઈચ્છાઓ અવશ્ય પૂર્ણ થઈ જશે. મિત્રો, આજે ધુળેટીના દિવસે આ ઉપાયનું બહુ જ ખાસ મહત્વ છે. આથી જો તમે ગાય માતાને આજે ધુળેટીના શુભ પર્વ ઉપર આ એક શુભ અને પવિત્ર વસ્તુ ખવડાવી દો છો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી સમાપ્ત થઈ જશે. તેની સાથે જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા ગ્રહદોષ હશે તો મિત્રો, એનાથી પણ તમને છુટકારો મળી જશે. તો બસ આજે ધુળેટીના દિવસે તમારે આ એક ઉપાય જરૂર કરવો જોઈએ કે જેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે. અને મિત્રો, 33 કોટી દેવી દેવતાઓને ધારણ કરવા વાળી ગાય માતાની અસીમ કૃપા આ વ્યક્તિ ઉપર આજીવન વરસે છે. તેમજ મિત્રો, આજે જે કોઈ પણ વ્યક્તિ ઉપાય કરશે તો એ વ્યક્તિના ઘરમાં ક્યારે પણ અન્નધનની કમી નહીં થઈ શકે. આથી મિત્રો, જો તમે આજે ધુળેટીના દિવસે આ એક મહાન ઉપાય કરો છો તો મિત્રો, નવા રંગોની સાથે તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. કારણ કે મિત્રો, જો તમે કોઈ પણ શુભ તહેવાર અથવા તો શુભ મુહૂર્ત જોઈને ગાય માતાને લગતો કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. સાથે જ તમને ગાય માતાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમે આજના આ વિડીયોને આખો જોઈ લીધો તો મિત્રો, તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે કે જે તમને બીજા કોઈ વિડીયોમાંથી નહીં મળી શકે. તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં હોળી અને ધુળેટીના તહેવારનું બહુ જ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, આ દિવસે એટલે કે મિત્રો, ધુળેટીના દિવસે આપણે રંગોની હોળી મનાવીએ છીએ. આથી મિત્રો, ઘરના લોકોની સાથે ભાઈ બહેનમાં બાપ તેમજ સગા વહાલાઓની સાથે આપણે રંગોથી હોળી રમીએ છીએ. અને જો આપણે જૂના કોઈ એવા સંબંધો હોય તો તેને આપણે માફ કરીને નવા સંબંધોની શરૂઆત કરીએ છીએ. આથી મિત્રો, આ દિવસે આપણે એકબીજાના ગળે મળીને એકબીજાને નવા નવા રંગો લગાવીએ છીએ અને મિત્રો, આ રીતે આપણે Dhuleti મનાવીએ છીએ. તેની સાથે જ મિત્રો, આ દિવસે ઘણા એવા શુભ કાર્યો હોય છે કે જો આપણે આજે ધુળેટીના દિવસે કરીએ છીએ તો મિત્રો, લક્ષ્મી માતાની વિશેષ કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં તેમજ વેદ પુરાણમાં પણ લખ્યું છે કે આ હોળી ધુળેટીનો દિવસ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરવાનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. આથી આજે Dhuleti રમવાની સાથે અમુક એવી વિશેષ પૂજા અર્ચના પણ હોય છે કે જે આપણે અવશ્ય કરવી જોઈએ. અને સાથે જ મિત્રો, આજે ગાય માતાની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે.
અને આપણે આ રીતે ધુળેટીનો તહેવાર મનાવીએ છીએ. મિત્રો, આજે ધુળેટીના દિવસે લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુ છે એ બહુ જ પસંદ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને તે બંને હાથોથી વ્યક્તિ ઉપર પોતાની કૃપા વરસાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં અમુક એવી પણ માન્યતા છે કે હોળી અને ધુળેટીના દિવસે મિત્રો સૂર્ય અન્ય દિવસની તુલનામાં સૌથી વધારે પ્રકાશમાન હોય છે, કારણ કે મિત્રો આ દિવસે ચંદ્રગ્રહણ પણ પડી રહ્યું છે. તેની સાથે જ મિત્રો આજે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે. તેની સાથે જ મિત્રો આજના દિવસે તમે સૂર્યદેવને જળ પણ અર્પણ કરી શકો છો અને સાથે અર્ઘ્ય પણ આપવામાં આવે છે. મિત્રો, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજે ધુળેટીના દિવસે ઘણા એવા 52 પ્રકારના શુભ સંયોગો બની રહ્યા છે. આથી મિત્રો ઘણા વર્ષો પછી ચંદ્રમાનો પ્રકાશ છે આજે એટલો પ્રકાશમાં રહેવાનો છે કે જેવો આના પહેલા ક્યારેય નથી રહ્યો. આથી મિત્રો ઘણા વર્ષો પછી આ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. લક્ષ્મીયોગ, ગ્રહયોગ, સ્વાર્થસિદ્ધિયોગ જેવા શુભ સંયોગોનું નિર્માણ થઈ રહ્યું છે. તેમજ મિત્રો તમે આજે શુભ પર્વ ઉપર જો કોઈ તીર્થસ્થાનમાં સ્નાન કરો છો તો મિત્રો તમને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો આજના દિવસે અમુક લોકો એવા છે કે જે વ્રત પણ રહીને પોતાના દિવસની શરૂઆત કરે છે. પણ મિત્રો જો અમુક લોકો છે કે જે વ્રત ન રહી શકે તો તેણે અમુક એવા કાર્યો પણ કરવા જોઈએ કે જેનાથી તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો જો તમે વ્રત ન રહી શકો અથવા તો કોઈ પવિત્ર તીર્થોમાં સ્નાન ન કરી શકો તો મિત્રો તમારે ગાય માતાનો આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આથી જે કોઈ પણ વ્યક્તિ આજના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશે તો મિત્રો સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા નવગ્રહ છે તમારો સાથ આપવા લાગશે. તેમજ મિત્રો તમારા રાહુ કેતુની દશા છે એ પણ સારી થઈ જશે, કારણ કે મિત્રો એક વ્યક્તિના જીવનના ભાગ્યનું રાહુ કેતુનું નિર્માણ શ્રી હરિ વિષ્ણુ ભગવાનના હાથમાં હોય છે. બીજી તરફ મિત્રો ઉપાયને કરીને પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તેમજ મિત્રો તમારા જીવનમાં જે ધન આવશે એમાં વૃદ્ધિ થશે. તેમજ મિત્રો તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યા હશે તો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે, કારણ કે મિત્રો જો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી એક વ્યક્તિને જો આશીર્વાદ આપે છે તો એ વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે અને એ વ્યક્તિને કરોડપતિ બનવાથી દુનિયાની કોઈ તાકાત પણ રોકી શકતી નથી. તો મિત્રો હવે તમે વિચારતા હશો કે આજે હોળી ધુળેટીના દિવસે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવી જોઈએ કે જેથી તમને દુર્લભ લાભ થઈ શકે.
તો મિત્રો, તમે લોકોએ જોયું હશે કે જ્યારે પણ તમારા ઘરમાં કોઈ શુભ તહેવાર અને પૂજા થતી હોય અથવા તો જો તમારા ઘરમાં સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી હોય અથવા તો મિત્રો કોઈ પણ માંગલિક કાર્યની શરૂઆત જો આપણે ઘરે કરતા હોઈએ છીએ તો આપણે મિત્રો ગાય માતાની પણ સાથે પૂજા કરીએ છીએ અને તેને આ એક વસ્તુ જરૂર ખવડાવીએ છીએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે. આથી જો મિત્રો જે કોઈ વ્યક્તિ ગાય માતાને ઈજા પહોંચાડે છે તો તેને પાપનો ભાગીદાર ગણવામાં આવે છે, તેમજ એ માણસને નરકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવું પડે છે. પછીનો જન્મ તેને પશુઓનીમાં મળે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ગૌતમ મુનિએ ભૂલથી ગાય માતાને એક દંડો મારી દીધો હતો. આથી તે ગાયનું ઘટના સ્થળે મૃત્યુ થઈ ગયું હતું અને મિત્રો આ પાપથી મુક્તિ મેળવવા માટે તેને વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. તેમજ મિત્રો, જો તમે આજના દિવસે કોઈ પણ પાણી પીતી ગાયને ભગાડો છો તો મિત્રો તમે પાપના ભાગીદાર કહેવાવ છો. તેમજ મિત્રો આરામ કરતી ગાયને તમારે કષ્ટ આપીને ક્યારે પણ ઉઠાડવી ન જોઈએ, પણ મિત્રો તમારે ગાય માતાની સેવા અર્ચના અવશ્ય કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો જો તમે આજે હોળી Dhuleti જેવા પવિત્ર તહેવાર ઉપર ગાય માતાની સેવા કરો છો તેમજ તેને ભોજન આપીને તેને પાણી પાવ છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે આજે હોળી ધુળેટીના દિવસે ગાય માતાને એવી કઈ શુભ અને પવિત્ર વસ્તુ ખવડાવવાની છે કે જેનાથી તમને ગાય માતાને વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે. તેની સાથે જ મિત્રો જો તમે આજે ગાય માતાને લગતો આ એક ઉપાય કરી દેશો તો મિત્રો તમારા ઘરમાં જે કાંઈ પણ ગરીબી તેમજ દરિદ્રતા છે એ બધી જ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં પૈસાને લગતી બહુ મુશ્કેલી હશે તો મિત્રો તમારે આજે ઉપાય અવશ્ય કરવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં ધન આવવાના નવા નવા ખુલવા લાગે. તેમજ જો તમારા ઘરનું કોઈ સભ્ય બહુ બીમાર રહેતું હોય તો મિત્રો તમારે આજે ગાય માતાને આ એક વિશેષ વસ્તુ જરૂર ખવડાવી દેવી જોઈએ. તો મિત્રો તમે આજે બીજું કાંઈ ન કરો તો ચાલશે, પણ ગાય માતાને તમે આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેજો કે જેનાથી તમારો ભાગ્યોદય થઈ શકે. તો જો મિત્રો આજે હોળી ધુળેટીના દિવસે જુઓ તમે પોતાના ઘરમાં શુભ વસ્તુઓ એટલે કે મિત્રો જો તમે પોતાના ઘરે ઘૂઘરા બનાવો છો અને તેની સાથે જો તમે રોટલી બનાવો છો તો મિત્રો તમારે ઘૂઘરાની સાથે એક રોટલી ગાય માતાને અવશ્ય ખવડાવી દેવી જોઈએ. સાથે જ તમે મિત્રો આ રોટલી ઉપર ઘી અને ગોળ પણ લગાવી શકો છો અને સાથે એક ઘૂઘરો પણ ગાય માતાને ખવડાવી શકો છો. જો મિત્રો તમે આજે ઉપાય કરી લેશો તો 33 કરોડ દેવી દેવતાઓને ધારણ કરનારી ગૌમાતાની કૃપા તમને વિશેષ રીતે પ્રાપ્ત થઈ શકે છે.
તો મિત્રો, જો તમે આજે આ શુભ અવસર ઉપર આ એક ઉપાય કરી લીધો તો મિત્રો, થોડાક જ સમયમાં તમે ધનવાન બની જશો. મિત્રો, આ ઉપાયનું ફળ તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમે જાતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં કંઈક અલગ જ રીતે ચમત્કાર થવા લાગશે. કારણ કે મિત્રો, આજે હોળીના દિવસે ઘણા એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જો તમે આ શુભ સંયોગો ઉપર અમુક એવા વિશેષ કાર્ય ગાય માતાને લગતા કરો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે અને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આનાથી જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, નજરદોષ અથવા બંધન દોષ હોય તો મિત્રો, આ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે છે. આથી મિત્રો, તમારે આજે હોળી ધૂળેટીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ અવશ્ય ખવડાવી દેવી જોઈએ કે જેથી કરીને તમારું નસીબ છે એ જલ્દી જ ચમકવા લાગે છે. તો મિત્રો, હવે આપણે હોળી ધૂળેટીના દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય તમારે આજે અવશ્ય કરવા જોઈએ. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર જો હોળીના શુભ અવસર પર કેટલાક ઉપાયો કરવામાં આવે તો ગ્રહ દોષ અને વાસ્તુ દોષ બંનેથી મુક્તિ મળી શકે છે. હોળીના દિવસે આ ઉપાયો અપનાવવાથી જીવનમાં આવતી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે. ચાલો આ વિશે વિગતવાર જાણીએ. મિત્રો, આજે હોળી ધૂળેટીના દિવસે સવારે સ્નાન કરો અને ધ્યાન કરો અને લાડુ ગોપાલનો યોગ્ય અભિષેક કરો. અભિષેકના પાણીમાં તુલસીનું પાન ઉમેરવું વધુ સારું રહેશે. હોળીના દિવસે આ ઉપાય કરવાથી ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થાય છે અને ભક્તના અટકેલા કાર્ય પૂર્ણ કરે છે. તેમજ મિત્રો, જો તમે હોળી ધૂળેટીના વાસ્તુ દોષોથી છુટકારો મેળવવાના ઉપાયો કરવા માંગતા હો તો હોળી ધૂળેટીના દિવસે તુલસી પર ગુલાલ ચઢાવજો. આનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને વાસ્તુ દોષની સમસ્યા દૂર થાય છે. તેમજ જો ગ્રહ દોષો તમને જીવનમાં પ્રગતિ કરવા દેતા નથી તો તમારે હોળી ધૂળેટીના દિવસે એક ઉપાય અજમાવવો જોઈએ. હોળીના દિવસે ઘરમાં તુલસી દેવીની પૂજા કરો. ધાર્મિક માન્યતા છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આવી સ્થિતિમાં દેવી લક્ષ્મી પૂજાથી પ્રસન્ન થાય છે અને ધન અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. સાંજે તુલસીના છોડ સામે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને ગ્રહ દોષોથી રાહત મળશે અને તેની અસરથી તમને રોગો સહિત ઘણી અન્ય સમસ્યાઓથી પણ રાહત મળશે. તેમજ મિત્રો, જો તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માંગતા હો તો હોળીના દિવસે માતા તુલસીની પૂજા કરજો. તુલસીની કળીઓને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરી અને પર્સમાં રાખજો. આનાથી પૈસાનો પ્રવાહ વધશે અને ધન આવવાના નવા રસ્તા ખુલશે.
તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં એવા ચમત્કારિક ઉપાયો વિશે જણાવવામાં આવ્યું છે જે હોળી પર કરવામાં આવે તો ઘરમાં રહેલી નકારાત્મકતા દૂર થાય છે. જો તમારા ઘરમાં પણ નકારાત્મક શક્તિઓ ભરેલી હોય અથવા કોઈ અજાણ્યો ભય તમને સતાવતો હોય તો આ ઉપાયો ચોક્કસ તમારે કરવા જોઈએ. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં વાંસના છોડને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેથી હોળી પહેલા તમારા ઘરમાં વાંસનો છોડ ચોક્કસ વાવજો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે એટલું જ નહીં, તે સ્વાસ્થ્ય અને સંપત્તિ લાભ માટે પણ સારું માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો ઘરમાં નકારાત્મક ઉર્જા કે વાસ્તુ દોષ હોય તો આ માટે હોળીના દિવસે સ્નાન કર્યા પછી પહેલા તમારા ઈષ્ટદેવને ગુલાલ ચઢાવો અને ઈષ્ટદેવની મૂર્તિને ઉત્તર પૂર્વ દિશામાં મૂકીને પૂજા કરો. આ ઉપાયથી ગ્રહદોષ અને વાસ્તુદોષ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. તેમજ હોળીના દિવસે તમારી તિજોરીમાં ચાંદીનો સિક્કો રાખજો. સૌપ્રથમ પ્રાર્થના ખંડમાં સિક્કાની પૂજા કરો, પછી તેને તિજોરીમાં રાખો. આમ કરવાથી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે અને પૈસાની સમસ્યા પણ દૂર થશે. તેમજ મિત્રો, હોળીના શુભ પ્રસંગે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તોરણ લગાવો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે અને સાથે જ દેવી લક્ષ્મીના આશીર્વાદથી સુખ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે. તેમજ મિત્રો, ધુળેટીના દિવસે નવદંપતીઓએ અમુક કાર્યો ન કરવા જોઈએ. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધુળેટીના દિવસે કેટલીક નિયમોનું પાલન કરવું જોઈએ. અમુક કામ એવા છે જે નવદંપતીઓએ બિલકુલ ન કરવા જોઈએ. તેમજ હોળી પર પૈસાનું દાન ન કરવું જોઈએ. આનાથી આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ધન દાન કરનારને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. દેવી લક્ષ્મી પણ ગુસ્સે થઈ જાય છે. તેમજ મિત્રો, ભૂલથી પણ હોળી કે ધુળેટીના દિવસે કપડાનું દાન ન કરવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે વસ્ત્રોનું દાન કરવાથી લોકોના જીવનમાં મુશ્કેલીઓ આવે છે. આ ઉપરાંત આર્થિક સંકટ પણ આવી પડે છે. તેમજ ધુળેટીના દિવસે પણ કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ, કારણ કે ધુળેટીના દિવસે તમામ રંગોનો સ્પર્શ થાય તો પણ કાળા રંગનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે. કાળા કપડાં પહેરવાથી તમને નકારાત્મક ઉર્જા ઘેરી વળશે. તેમજ નવી પરિણીત મહિલાઓએ લાલ કે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. તેમજ ધુળેટીના દિવસે ક્યારે માંસાહારી ખોરાક ન લેવો જોઈએ. ઉપવાસ કરીને રાધાકૃષ્ણની પૂજા કરવી જોઈએ. આ દિવસે ભગવાન શ્રી હરિને રાત્રે ખીચડીનો પ્રસાદ ધરાવવો જોઈએ.
તેમજ ધુળેટીના દિવસે નવદંપતીઓને તેમના લગ્નમાંથી મળેલી કોઈપણ વસ્તુ કોઈને આપવી જોઈએ નહીં. આવું કરવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. લગ્ન પછીના પ્રથમ વર્ષેમાં હોલિકા દહનમાં ભાગ પણ ન લેવો જોઈએ. તેમજ મિત્રો, Dhuleti પર આ વસ્તુની ખરીદી કરજો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો શુભ માનવામાં આવે છે. ચાંદીના સિક્કાને પીળા રંગના કપડામાં હળદરથી બાંધ્યા બાદ તેને માતા લક્ષ્મીની મૂર્તિની સાથે રાખવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. આ સિવાય ધન મેળવવા માટે હોલિકા દહનની ભસ્મને એક ડબ્બામાં રાખીને તિજોરી કે અલમારીમાં રાખવાથી પણ ક્યારે આર્થિક સંકટ આવતું નથી. હોળી પર ચાંદીની વીંટી ખરીદવી પણ શુભ છે. પૂજા કર્યા પછી ગળામાં ચાંદીની વીંટી પહેરવી જોઈએ. તેમજ હોળીના તહેવાર પર મહિલાઓ ચાંદીનો હાર ખરીદી શકે છે. તો મિત્રો, હવે આપણે થોડુંક હોળીનું મહત્વ જાણીએ. તો મિત્રો, હિન્દુ સંસ્કૃતિના પ્રત્યેક વર્ષનો ફાગણ સુદ પૂનમના દિવસને હોળીનો ઉત્સવ તરીકે ઉજવાય છે. બીજે દિવસે એટલે કે મિત્રો ફાગણવદ એકમના દિવસે આપણે ધુળેટીનો તહેવાર આજે ઉજવીએ છીએ. મિત્રો, શાસ્ત્રોમાં થયેલા ઉલ્લેખ અનુસાર મિત્રો મહિનાઓમાં પણ ઉત્તમ માસ ગણાતા મહિનાઓમાં આપણા આ ફાગણ માસની ગણતરી થાય છે. મિત્રો, આજ ફાગણ માસમાં ઋતુ પણ બદલાય છે. આથી મિત્રો આ સમયને પાનખર ઋતુ કહેવામાં આવે છે. ખરી ગયેલા જૂના પાન ફળ ફૂલના સ્થાને નવી નવી ડાળખીઓ ફૂલો અને ફળોથી વનરાજી ખીલી ઉઠે છે. તો મિત્રો, આવી રીતે આપણે પણ આજે ધુળેટીના દિવસે નવા રંગો એકબીજામાં ઉમેરીએ છીએ અને નવા દિવસોની શરૂઆત કરીએ છીએ. તેમજ મિત્રો, હવે આપણે એક હોળીની પ્રાચીન દંતકથા સાંભળીએ કે Holi Dhuleti શા માટે મનાવવામાં આવે છે. એક પૌરાણિક કથા અનુસાર માતા દેવકીનું આઠમું સંતાન ભગવાન કૃષ્ણ હતા. જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી ત્યારે તેણે એક પૂતના નામક રાક્ષસીને ગોકુળમાં મોકલી અને ગોકુળમાં જન્મ લેનારા દરેક બાળકોને મારી નાખવાનો આદેશ આપ્યો. પૂતના રાક્ષસી સુંદર રૂપ ધારણ કરી શકતી હતી. મહિલાઓ સાથે મીઠી મીઠી વાતો કરી પોતાની માયાજાળમાં સરળતાથી ફસાવી શકતી હતી. આમ આ રાક્ષસીએ પોતાની માયાવી શક્તિથી ગોકુળના અનેક બાળકોનો જીવ લીધો હતો. જ્યારે આ રાક્ષસીને ખબર પડી કે નંદબાબા અને યશોદાના ઘરે એક બાળકનો જન્મ થયો છે, એટલે આ પૂતના નામની રાક્ષસી નંદના ઘેર આવી અને માતા યશોદાને તેમના બાળકને રમાડવાની ઈચ્છા વ્યક્ત કરી. પૂતના નંદલાલાને રમાડતા રમાડતા ધીમે ધીમે દુગ્ધાપન કરાવવા લાગી. પરંતુ કૃષ્ણ પોતે ભગવાન વિષ્ણુનો અવતાર હતા. તે આ રાક્ષસીની સત્યતા જાણી ગયા હતા. તેથી ભગવાન કૃષ્ણએ દુગ્ધાપન કરતા ધીમે ધીમે આ રાક્ષસીના પ્રાણ હરવા લાગ્યા. આમ દુગ્ધાપન કરતા કરતા ભગવાન કૃષ્ણએ પૂતનાનો વધ કર્યો.
તેથી એવું મનાય છે કે પૂતના વધથી આ હોળી પર્વ મનાવવાની શરૂઆત થઈ. તેમજ મિત્રો, અન્ય એક કથા ભગવાન શિવ પાર્વતી સાથે પણ જોડાયેલી છે. જ્યારે માતા પાર્વતી દેવાધિદેવ મહાદેવ સાથે લગ્ન કરવા માંગતા હતા ત્યારે ભગવાન શિવ તપસ્યામાં લીન હતા. તેથી તેમની તપસ્યાનો ભંગ કરવા દેવતાઓએ અનેક પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ શિવજીની તપસ્યા ભંગ કરી શક્યું નહીં. આખરે પ્રેમના દેવતા કામદેવે આવી શિવજી પર પુષ્પબાણ ચલાવ્યું, જેના લીધે શિવજીની તપસ્યાનો ભંગ થયો. તપસ્યાનો ભંગ થવાથી શિવજીને ક્રોધ ચડ્યો અને પોતાનું ત્રીજું નેત્ર ખોલી દીધું. શિવજીની ક્રોધાગ્નિ એ કામદેવને ભસ્મ કરી દીધા. એ પછી શિવજીની નજરમાં પાર્વતી પર પડી, પરંતુ કામદેવના પુષ્પબાણ અને માતા પાર્વતીની આરાધનાથી શિવજીએ માતા પાર્વતીને પત્ની રૂપે સ્વીકાર્યા. ત્યારથી પણ આ હોળી પર્વ મનાવવા આવી હોવાનું મનાય છે. પરંતુ એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ક્રોધની જ્વાળામાં કામદેવ ભસ્મ થઈ ગયા ત્યારે તેમના પત્ની રતિ આ ઘટનાથી ખૂબ દુઃખી થઈ રડવા લાગ્યા અને શિવજી પાસે કામદેવને ફરી જીવિત કરવા આહવાન કર્યું. આગામી દિવસ સુધી શિવજીનો ક્રોધ શાંત થતાં તેમણે કામદેવને પુનર્જીવિત કર્યા. તેથી કામદેવ ભસ્મ થયા તે દિવસની યાદમાં હોળી પ્રગટાવવામાં આવે છે અને તેમના જીવિત થવાની ખુશીમાં રંગોનો તહેવાર Dhuleti મનાવવામાં આવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.